જેટકોની 18મી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનો મહેસાણા, મેવડ તેમજ બાલીસણા ખાતે પ્રારંભ. કર્મચારીઓમાં વહીવટી અને ઓફિસની કામગીરી સાથે શારીરિક, માનસિક ફિટનેસ જળવાઈ રહે તે હેતુથી ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન જેટકોના ઉપક્રમે દર વર્ષે કર્મચારીઓ માટે ખેલકૂદ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે 18મી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનો 18 નવેમ્બરે મંગળવારથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જેટકોના ગુજરાતભરના વિવિધ જિલ્લાના ઇન્જિનિયર તેમજ અધિકારી કર્મચારીઓની 15 જેટલી ટીમોએ ભાગ લીધો છે. જેટકો દ્વારા આયોજિત ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનો પાટણ તાલુકાના બાલીસણા સ્થિત ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. તારીખ 17થી 21 નવેમ્બર દરમિયાન મહેસાણા, મેવડ અને બાલીસણા એ ત્રણેય સ્થળોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. આ પ્રસંગે એમડી ઉપેન્દ્ર પાંડે તમામ ખેલાડીઓને જુસ્સાથી, પ્રામાણિકતાથી અને ખેલદિલીની ભાવનાથી રમતમાં ભાગ લઈ તેમનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા શુભેચ્છા પાઠવી હતી. બાલીસણા ખાતેના ક્રિકેટ ગ્રાઉન્ડ પર ખૂબ જ ઉષ્માપૂર્ણ માહોલમાં ક્રિકેટ મેચો રમાઈ હતી, જેમાં આજે સવારે ગોંડલ અને જાંબુઆ સર્કલની ટીમ, બપોરે પાલનપુર અને નડિયાદના સર્કલની ટીમ તેમજ રાત્રે ભરૂચ સર્કલ અને કોર્પોરેટ ઓફિસ વડોદરાની ટીમ વચ્ચે મેચો રમાઈ હતી. આ પ્રસંગે પાટણ જેટકોના કાર્યપાલક ઇજનેર બીજે પટેલ, નાયબ ઇજનેર એમજી પટેલ, નાયબ અધિક્ષક હરેશ મકવાણા, મિતેશ નાયક, જુનિયર ઇજનેર શરદ પટેલ, સીકે ઠાકોર સહિત ટીમ દ્વારા મેદાન પર ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. 21 નવેમ્બરે મહેસાણા ગ્રાઉન્ડ પર આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાશે, જેમાં વિજેતા બનેલ ટીમને ચેમ્પિયન ટ્રોફી એનાયત કરાશે. આ સમગ્ર ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટમાંથી એક ટીમ પસંદગી કરીને આગળ રમવા માટે મોકલવામાં આવશે. જેટકોની 18મી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કંપનીના મુખ્ય એન્જિનિયર કે એચ રાઠોડ, વિશેષ મુખ્ય એન્જિનિયર વી કે પટેલ, મહેસાણા સર્કલના અધિક્ષક એન્જિનિયર કે એ મોદી, નડિયાદના સર્કલના અધિક્ષક એન્જિનિયર કેડી ખોડિયાર, પાલનપુર સર્કલના આરજી દેસાઈ, કોર્પોરેટ ઓફિસના એજીએમ પીએમ રાઠવા, ડીજીએમ વિમલ સિંઘાડિયા, મહેસાણા ઝોનલ ઓફિસના એસ એ જોશી, આસિસ્ટન્ટ સેક્રેટરી કમલેશ સિંઘવ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, પાટણ.
આજ રોજ જેટકો, જે ગુજરાત રાજ્યમાં વીજ વિતરણનું કામ કરે છે, એ વિદ્યુત કંપનીની 18મી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટ જે આયોજન થયું છે મહેસાણા વર્તુળ કચેરી દ્વારા, એમાં પાટણ તાલુકાના બાલિશના મુકામે જે ક્રિકેટનું આયોજન થયું છે, જેટકોના દરેક સર્કલમાંથી એની અલગ અલગ ટીમો આવેલી છે. એક ખેલાડીની ભાવના ખેલદિલીપૂર્વક રમે અને પોતે ફિટ રહે અને જે આપણા રાજ્ય સરકાર અથવા ગુજરાત સરકારનું જે છે આપણા મુવમેન્ટ કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, એમાં એક સાર્થક થાય એ સાથે બધા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. ખેલાડીઓને રહેવાની વ્યવસ્થા પણ બહુ સારી એવી કરી છે અને જે આપણે ગુજરાત સરકારનું જે સૂત્ર છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એના આપણે સાર્થક કરીશું અને બહુ સારા એવા વાતાવરણમાં ટુર્નામેન્ટ થઈ રહી છે. એકાદ બે મહિના પહેલાં જ જે એથ્લેટિક્સની ટુર્નામેન્ટ હતી એ પણ આયોજન આપણે અહીંયા પાટણ મુકામે કરેલું હતું. એમાં પણ બહુ સારા એવા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજે પણ 100% ખેલાડીઓએ ભાગ લીધો છે અને એક સારા વાતાવરણમાં ટુર્નામેન્ટ રમાઈ રહી છે.
આનો ઉદ્દેશ શું છે સાહેબ, અને વિજેતા ટીમોને કઈ રીતે પ્રોત્સાહિત કરો છો?
આમાં જે ઇન્ટર સર્કલમાંથી જે વિજેતા ટીમ થાય છે એમને અમે ટ્રોફી એનાયત કરીએ છીએ. ત્યારબાદ જે વિજેતા ટીમ છે એમાંથી અને બીજા ખેલાડીઓમાંથી સારા ખેલાડીઓ પસંદ કરીને ઓલ ઇન્ડિયા આગળ પણ જે ઇન્ટર કંપની ટુર્નામેન્ટ છે, જે જીયુવીએનએલ લેવલે, એમાં પણ ખેલાડીઓ ભાગ લે છે.
આપનું નામ સર?
હું બીજે પટેલ, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, પાટણ જેટકો મુકામે છું.
સૌ પ્રથમ તો હું અમારી કંપની જેટકો કંપનીનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમને આટલી સરસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. અને ખાસ એ કહેવાનું કે ફક્ત આ વર્ષની આ 18મી ક્રિકેટ ટુર્નામેન્ટ છે, 18મી ઇન્ટર ક્રિકેટ ટુર્નામેન્ટ છે, જેનું મહેસાણા સર્કલ ખાતે કામગીરી સોંપવામાં આવી હતી હોસ્ટ તરીકેની. મહેસાણા સર્કલે ખૂબ સારું આયોજન કર્યું છે અહીંયા આગળ. અને અહીંયા અમે બધી ટોટલ જેટકોની 15 ટીમો પાર્ટિસિપેટ કરીએ છીએ અને ખૂબ સારું આયોજન છે. એ બદલ હું મહેસાણા ક્રિકેટના વડા અને એમની ટોટલ કોર ટીમને અભિનંદન આપું છું. સાથે સાથે અમારી જેટકોની ટીમને પણ અભિનંદન આપું છું કે આ સ્પોર્ટ્સની એક્ટિવિટી ચાલે છે, જેથી અમારા જેવા કર્મચારી કે જેમનું સપનું હતું ક્રિકેટ રમવાનું, એ આમ તો પૂરું નથી થયું, પણ ઓફિશિયલી અમે રમીને અમારું સપનું પણ પૂરું કરી શકીએ છીએ અને અમારી હેલ્થ પણ સારી રાખી શકીએ છીએ. એ બદલ કંપનીનો પણ ખૂબ ખૂબ આભાર.
તમારું નામ?